કોસાડ આવાસમાં યુવાનને માર મારતો વાયરલ થયેલો વિડીયા મામલે અમરોલી પોલીસે જાતે જ ફરિયાદી બની ગુનો નોંધી માથાભારે ઈસમની ધરપકડ કરી હતી. પોલીસે સ્થાનિક વિસ્તારમાં શાંતિ ના જોખમાય તે માટે તાત્કાલિક આવી રીતે પગલાં લીધા છે. સુરતમાં માથાભારે ઈસમો સામે પોલીસ પગલાં લેવામાં સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં હાલ ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ જેલમાં છે, ત્યાં નવા નવા ગુનેગારો ફૂટી નીકળ્યા તેમ લાગી રહ્યું છે. મંગળવારે કોસાડ આવાસના નામે એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં માથાભારે યુવાને વિડીયો બનાવી એક યુવાનને માર માર્યો હતો. આ વિડીયોને લઈને અમરોલી પોલીસ પથક પણ હરકતમાં આવી જવા પામી હતી અને અમરોલી પોલીસે તપાસ હાથ ધરી જાતે ફરિયાદી બની માથાભારે એવા આશીન અહેરા શેખને ઝડપી પાડ્યો હતો. આરોપી પોતાના સગા કાકાના છોકરાને માર મારતો હોવાનો વિડીયો હોવાની કબૂલાત કરી હતી. તો આ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે અને જોખમાય નહીં તે માટે અમરોલી પોલીસે જાતે જ ફરિયાદી બની આરોપી સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. હાલ તો અમરોલી પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.